નમસ્કાર, પ્રણામ મિત્રો, સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. દોસ્તો, આજનો વિડીયો પોતાનું દુઃખ બીજાને બતાવવાથી શું થાય છે એના વિશે છે. ચેનલમાં નવા હો તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરો અને આ વિડીયોને અંત સુધી જરૂર જુઓ, જેથી પૂરતી માહિતી મળી શકે. તો ચાલો શરૂ કરીએ. નંબર એક, દોસ્તો, આજકાલ સમય એવો આવી ગયો છે કે જો આપણે આપણું દુઃખ બીજાને બતાવવા જઈએ તો એ લોકો આપણું દુઃખ સાંભળવાના બદલે એમનું દુઃખ જણાવી દેતા હોય છે. નંબર બે, લોકો કહે છે કે સમયની સાથે દર્દ ઓછું થઈ જાય છે, પરંતુ હકીકત તો એ છે કે પછી લોકોને એ દર્દ સહન કરવાની આદત પડી જાય છે. નંબર ત્રણ, આજકાલ લોકો દગો પણ એટલો ચાલાકીથી આપતા હોય છે કે એક બાજુ પ્યાર દર્શાવે છે અને દિલ કંઈક બીજે જ લગાવે છે. નંબર ચાર, જો તમે સમયની કદર કરતા શીખી લીધું તો સમજી લો કે જીવનના અડધા દુઃખો તો તમે એમ જ કાબૂમાં કરી લીધા. નંબર પાંચ, ઇજ્જત એમની જ થાય છે જે ઇજ્જત કરે છે, એમની નહીં જેમને ઇજ્જતથી વાત કરતા પણ નથી આવડતું. નંબર છ, આપણી આંખો હંમેશા એ લોકો જ ખોલે છે જે લોકો પર આપણે આંખ બંધ કરીને ભરોસો કરતા હોઈએ છીએ. નંબર સાત, આખા સમુદ્રનું પાણી એક જહાજને નથી ડૂબાડી શકતું જ્યાં સુધી એ જહાજ એ પાણીને અંદર ના આવવા દે. એવી રીતે તમને પણ નકારાત્મક વિચારો નીચે ના પાડી શકે જ્યાં સુધી તમે એમને અંદર ના આવવા દો. નંબર આઠ, સમસ્યા કેટલી પણ મોટી હોય પરંતુ એ સમસ્યાનું સમાધાનનું પહેલું પગથિયું પાર કરવું ને એ તમારા હાથમાં હોય છે. નંબર નવ, સારો સમય હંમેશા એમનો જ હોય છે જે લોકો ક્યારેય પણ કોઈનું ખરાબ નથી વિચારતા.
સંબંધ નિભાવવા માટે પ્યાર, અહેસાસ, વફાદારી અમને અપનાપન જોઈએ અને એને તોડવા માટે ફક્ત એક બહાનું જોઈએ. જિંદગીના ખરાબ સમયમાં જે વ્યક્તિએ તમારો સાથ આપ્યો હોય ને એ વ્યક્તિને ક્યારેય ના ભૂલતા દોસ્તો, કારણ કે જ્યારે આખી દુનિયા તમારા વિરોધમાં હતી ત્યારે એ વ્યક્તિ તમારી સાથે ઊભો હતો. વાત કરવા માટે કોઈને પણ ફોર્સ ના કરો સાહેબ, કારણ કે જે વ્યક્તિને તમારી કદર હશે એ વ્યક્તિ તમારા માટે સમય કાઢી જ લેશે. કોઈની લાગણી સમયસર સમજી લેજો સાહેબ, કારણ કે લાગણીની પણ એક એક્સપાયરી ડેટ હોય છે. સાચા માણસની ઓળખ એ નથી કે એ કેટલું એને માન મળે છે, પરંતુ એનાથી થાય છે કે એ કેટલું દુઃખ સહન કરીને પણ બીજાને હસાવી શકે છે. સાચો માણસ ક્યારેય બહારથી ચમકદાર નહીં હોય, પરંતુ અંદરથી પ્રકાશિત જરૂર હોય છે. સમસ્યા કેટલી પણ મોટી કેમ ના હોય, પરંતુ એ સમસ્યાનું સમાધાનનું પહેલું પગથિયું પાર કરવું એ તમારા હાથમાં હોય છે. સુખ દુઃખ તો આપણા જીવનનો એક ભાગ છે. એ જો નહીં આવે તો આપણે અનુભવ ક્યાંથી લાવીશું? મિત્રો, પોતાની જાતને એવી બનાવી દો કે કોઈ તમારી સાથે હોય કે ના હોય, પરંતુ તમારે દુઃખી થવાનો વારો ના આવવો જોઈએ. એક હદ સુધીનું દર્દ થયા પછી માણસ શાંત થઈ જાય છે. પછી તે ના કોઈથી ફરિયાદ કરે છે કે ના કોઈથી કંઈ પણ ઉમ્મીદ રાખે છે.
જીવનમાં હંમેશા યાદ રાખો કે તમારો સમય સીમિત છે, ક્યારે અંત આવી જશે એ ખબર નથી. તેથી બીજા શું વિચારે છે એની ચિંતા કરવા કરતાં તમારી જાતને જે યોગ્ય લાગે છે એ કામ કરો. લોકોની ટીકા તમને રોકી શકે છે, પણ જો તમે હિંમત રાખશો તો એ જ ટીકા એક દિવસ તાળીઓમાં બદલાઈ જશે. જીવનમાં સફળ થવાનો સૌથી મોટો રસ્તો એ છે કે તમે કેટલી વાર પડ્યા તેનો હિસાબ ન કરો, પરંતુ કેટલી વાર ફરી ઊભા થયા એનો ગર્વ કરો. દુનિયા હંમેશા તમને તોડવાનો પ્રયત્ન કરશે. લોકો તમારું મનોબળ ખતમ કરવાની કોશિશ કરશે, પરંતુ જીતવાનું શરૂ તો ત્યારે થાય છે જ્યારે આખી દુનિયા તમને હારેલી ગણાવે અને તમે અંદરથી ફરી લડવાનું નક્કી કરી દો. દુનિયામાં કોઈને સફળતા સહેલાથી નથી મળતી. જે લોકો આજે ઊંચાઈએ પહોંચ્યા છે એમણે અસંખ્ય નિષ્ફળતાઓ જોઈ છે, અનેક વાર તૂટી પડ્યા છે, હજારો વાર પોતાની જાત પર શંકા કરી છે, પણ એક જ બાબત એ તેમને આગળ લઈ ગઈ, તેઓ ક્યારેય અટક્યા નથી. એ લોકો આજે યાદ રાખવામાં આવે છે. પોતાનું દર્દ મહેસૂસ થવું એ જીવતા હોવાનું પ્રમાણ છે, પરંતુ બીજાનું દર્દ મહેસૂસ થવું એ તો માણસ હોવાનું પ્રમાણ છે. દરિયામાં તમે કેટલી પણ ખાંડ નાખો તેમ છતાં એ ક્યારેય મીઠો નહીં થાય. એવી જ રીતે તમે સ્વાર્થી લોકોને કેટલાય પણ પોતાના બનાવી લો, એ લોકો ક્યારેય તમારા નહીં થાય. જે ચીજ આપણા હાથમાં જ નથી એના વિશે ચિંતા કરવાનો પણ કોઈ ફાયદો નથી. સાથ છોડવાવાળાને તો ફક્ત એક બહાનું જોઈએ, બાકી જે લોકો સાથ નિભાવવા માંગે છે એ લોકો તો છેલ્લા શ્વાસ સુધી પણ સાથ નથી છોડતા. ખરાબ સમયમાં કોઈ નજીક નથી આવતું અને સારા સમયમાં કોઈને ઇન્વિટેશન પણ નથી આપવું પડતું. આજકાલ પગે લાગવું એ જ સન્માન નથી રહ્યું. કોઈ આવે અને મોબાઈલ સાઈડમાં રાખી દેવો ને એ પણ એક મોટું સન્માન છે. જે માણસ દિલનો સાફ હોય છે, લોકો હંમેશા એને જ બેવકૂફ ગણતા હોય છે. અશાંત તમે એટલા માટે છો કારણ કે તમારે જે વસ્તુની જરૂર નથી તમે એ વસ્તુની પાછળ પડ્યા છો. સતત બોલતો માણસ જો અચાનક ચૂપ થઈ જાય તો સમજી લેવું કે તેમાં શબ્દોની ખોટ નહીં, પરંતુ લાગણીની ઓટ આવી ગઈ છે. પોતાના તો એ જ હોય છે જે કહ્યા વિના પણ સાથ આપે, બાકી કહ્યા પર તો અજાણ્યા પણ મદદ કરી જાય છે. સત્ય કડવું નથી હોતું સાહેબ, પરંતુ એ સત્ય જો સ્વાદ અનુસાર ના મળે એટલે ગળે નથી ઉતરતું. જેમણે ખરાબ સમય જોયો હોય એ બીજાનું ખરાબ કરવાનું તો દૂર, પરંતુ ખરાબ વિચારી પણ નથી શકતા.
જીવનમાં તમે ક્યારે સાચા હતા એ કોઈ યાદ નથી રાખતું, પરંતુ તમે ક્યારે ખોટા હતા એને બધા જ યાદ રાખે છે. જે સંબંધોમાં હાજર રહેવાનો કોઈ મતલબ ના હોય ત્યાંથી મુસ્કુરાઈને ચાલ્યા જવું જ બહેતર હોય છે. જીવનમાં ક્યારેય પણ એવું કામ ના કરતા દોસ્તો, જેના કારણે તમારે પસ્તાવાનો વારો આવે અને મન પણ અશાંત રહે. કોઈ પણ માણસની ઈર્ષ્યા ના કરો, કોઈ પણ માણસનું અપમાન ના કરો. જે લોકો સારા કામ કરે છે તેની હંમેશા પ્રશંસા કરો, એમને ધન્યવાદ આપો. એ લોકો પણ સમયની સાથે બદલાઈ જતા હોય છે. જે લોકોનો સમય આપણા વિના જતો જ ન હતો. કોઈને કંઈ પણ ફરક નથી પડતો કે તમે કેવી પરિસ્થિતિમાં જઈ રહ્યા છો, કેવી પરિસ્થિતિમાંથી પસાર થઈ રહ્યા છો. તમારે ખુદ તમારી પરિસ્થિતિને બદલવી પડશે. સૌથી મોટો દુશ્મન બીજા નથી, પરંતુ આપણા અંદરના વિચારો છે. હું કરી શકીશ કે નહીં, આ શંકા માણસને રસ્તા પર જ અટકાવી દે છે. જો તમે મનમાંથી આ શંકા કાઢી નાખશો અને તમારી જાત ઉપર વિશ્વાસ કરશો તો અશક્ય લાગતી વસ્તુ પણ શક્ય બની જશે. સફળતા સુધી પહોંચવાનો પહેલો દરવાજો તમારા મનમાંથી ખુલે છે, દુનિયા પછી ખુલે છે. આજકાલ ઘમંડ અને અહંકારના કારણે માણસ જાતે જ પોતાના સંબંધોને બગાડી દેતો હોય છે. જીવનમાં ક્યારેય પણ નિરાશ ન થવું મિત્રો, કારણ કે જિંદગીમાં કંઈ પણ ખતમ થવા જેવું નથી હોતું. હંમેશા એક નવી શરૂઆત તમારો ઇંતજાર કરી રહી હોય છે.
લોકો પોતાની ઈચ્છાઓ પૂરી ન થાય ત્યારે દુઃખી થાય છે. હકીકતમાં ઈચ્છાઓ પર કાબુ ન રાખવાથી જ આ જીવન ભારે લાગે છે. બીજાની સાથે તુલના કરવા કરતાં જીવનમાંથી આનંદ ગુમાવી દેવામાં આવે છે. તુલનાથી ક્યારેય સંતોષ નથી મળતો. સંતોષ એ ફક્ત આભાર માનવાથી જ મળે છે. એક વાત હંમેશા યાદ રાખજો મિત્રો, કે દરેક કોઈને તમે સમજાવી નથી શકતા અને દરેક કોઈ તમને સમજી પણ નથી શકતા. એટલા માટે ક્યારેક કોઈને સમજાવવાની કોશિશ ના કરો અને દરેક માણસ તમને સમજે એવી આશા પણ ના કરો. મતભેદ એવી ઉદય છે સાહેબ, જે ધીરે ધીરે મન સુધી પહોંચીને મનની લાગણીઓને કોતરી નાખે છે. ભવ્ય મહેલ હોય કે પછી નાની એવી ઝૂંપડી હોય, ઘર એ જ કહેવાય છે જ્યાં સુખ અને શાંતિ મળે. જો કોઈની મદદ થાય તો એની મદદ અવશ્ય કરજો સાહેબ, કારણ કે આપણે અહીં ધન કમાવવા માટે નહીં, પરંતુ કર્મ કમાવવા માટે આવ્યા છીએ. કોઈકે ખૂબ જ સરસ કહ્યું છે કે પોતાના ક્યારેય રડાવતા નથી, રડાવે તો એ જ છે જેમને આપણે પોતાના માનવાની ભૂલ કરીએ છીએ. સારી ખૂબસૂરતીથી તો મહત્વનું છે સારો સ્વભાવ, કારણ કે ખૂબસૂરતી તો ઉંમરની સાથે બદલાઈ જાય છે, પરંતુ જે સારો સ્વભાવ હોય છે એ આખી જિંદગી ભર રહે છે. કહેવા માટે તો ઘણા બધા આપણા પોતાના હોય છે, પરંતુ જ્યારે આપણને હકીકતમાં એ લોકોની જરૂર પડે છે, જ્યારે આપણે દુઃખી હોઈએ છીએ, ખરાબ સમયમાંથી પસાર થઈ રહ્યા હોઈએ છીએ, ત્યારે આપણું કોઈ નથી હોતું.
અને આ આજકાલની હકીકત છે. તમારા દુઃખી થવાથી કે રડવાથી કોઈને કંઈ પણ ફરક નથી પડતો. એટલા માટે જીવનમાં હંમેશા ખુશ રહો અને પોતાના કાર્યમાં ધ્યાન આપો. ચિંતા કરવાથી આવનારી પરિસ્થિતિ બદલાય કે ના બદલાય, પરંતુ વર્તમાનની ખુશીઓ જરૂર છીનવાઈ જાય છે. જ્યારે પણ સંબંધોની શરૂઆત હોય છે ત્યારે લોકો મજાકમાં પણ રિસાવા નથી દેતા, અને જ્યારે એ લોકોના દિલ ભરાઈ જાય છે, મન ભરાઈ જાય છે, ત્યારે એ લોકો રિસાવવાથી પણ મનાવવા નથી આવતા. જિંદગીમાં હંમેશા એવું જ થતું હોય છે કે જે લોકોને આપણે મેળવવા માટે મરતા હોઈએ છીએ એ લોકો બીજાને ખુશ રાખવામાં લાગેલા હોય છે. દોસ્તો, આ વિડીયો પસંદ આવ્યો હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વિડીયો જોવા માટે આભાર.